માજી આ ઇન્સ્પેક્ટર નું નામ પીએન ધાગે છે એ સીધા સાધા લાગે છે એનું નામ સાંભળી ભલ ભલા ભાગે છે માજી સંભળાણું

ली तू नहीं की तू सू की तू मैं कहीं नती ली तू क्या नती दी तू ली तू दी तू नहीं सू की तू ओह MC देसी तू कहने के, के हूँ की तू कौन है हूँ की तू कहीं नहीं माजी भूल थे गए जाओ कम ने पूछूं कौन ही भूल थे गए लव तेरे पप्पलो के माजी वही चोर ने चाटा सोयो छे गौर नूरगढ़

શેરીમાં પેલી નઈ બીજી નઈ ત્રીજી નહીં નઈ ત્રીજી નઈ ને ચોથી ડેરી અમે ચાર બિલ્ડિંગ છે ચાર બિલ્ડિંગમાં પેલું નહીં બીજું નહીં ટૂંકમાં તો છું આનાથી કેટલું ટૂંકમાં હોય કદાચ નથી કેવું એ આંબળ ને ચોથા માળ માં ચાર પ્લેટ પછી એટલે ચોથા કબાટ નો દરવાજો ખોલો એટલે ચાર તિજોરી આવે એમાં પેલી નહીં બીજી નહી ત્રીજી નહી ને તિજોરી ખોલો તમે તો ચોર ફોટો બતાવો છો બે જાગ અગા તુધીરો ચાર ફોટા માંથી પેલો નહીં બીજો નહીં ત્રીજો નહીં